તો આજે હું તમને શીખવાડીશ જરદોશી, મોતી અને સતારી બધી વસ્તુ મિક્સ કરીને એક બુટી કેવી રીતે બનાવવી એ વર્ક હું તમને આજે શીખવાડીશ. તો તમે આખો વિડીયો ધ્યાનથી જોજો. હવે આ વર્ક બનાવવા માટે જરૂર પડશે જરદોશી, મોતી, સતારી, કટર, સુયો અને પેન્સિલની જરૂર. આ બધી વસ્તુથી આપણે આજનું વર્ક રેડી કરીશું. તો હવે સિક્કાથી આપણે એક રાઉન્ડ ડ્રો કરીશું. હવે એક રાઉન્ડ એની વચ્ચે નાનું ડ્રો કરીશું. હવે જો ગમે ત્યારે તમે વર્કની શરૂઆત કરો છો તો સૌથી પહેલા એક ઉલટી સાંકળી કમ્પલસરી લેવાની રહેશે. હવે સ્ટાર્ટિંગ કરીશું આપણે એક ઉલટી સાંકળીથી. હવે લેશું સીધી લાંબી સાંકળી અને બહાર આવી જશું રાઉન્ડે. હવે આપણે લેશું મટીરિયલ્સ. તો કે પેલા જરદોશી લેવાની રહેશે, પછી લેવાનો મોતી અને પછી સતારી. તો એ આ સાંકળીમાં નીચે ઉતારી અહીંયા સાંકળી લઈ લેવાની, વચ્ચેના રાઉન્ડે આવી જવાનું. સાંકળી લીધી છે, એની બાજુમાં એક ઝીણી સાંકળી અને ફરીથી આ સાઈડ પ્લેન આમનામ આવી જવાનું રહેશે. જરદોશી, પછી મોતી અને પછી લેવાની સતારી. આ સાઈડ સાંકળીમાં નીચે ઉતારી અને આવી જવાનું અહીંયા વચ્ચેની સાઈડ. સેમ આ રીતે આખું રાઉન્ડ આપણે કમ્પ્લીટ કરવાનું રહેશે. જો આવી રીતે રાઉન્ડ શેપમાં આગળ ચાલતું જવાનું છે. આ સાઈડ મોટી સાંકળી લઈ લેવાની છે, એની ઉપર ઝીણી સાંકળી, પછી આપણે લેવાની છે એક જરદોશી, એની ઉપર એક મોતી અને એક સતારી. સાંકળીમાં નીચે ઉતારીને આ સાઈડ આવી જવાનું વચ્ચે અને રાઉન્ડ શેપ કમ્પ્લીટ મસ્ત થાય ને એવી રીતે ચાલવાનું છે આગળ. પાછી અહીંયા બાજુમાં સાંકળી. આ આપણે ગોળ રાઉન્ડમાં કરીએ છીએ ને ત્યારે બહુ ખાસ ધ્યાન રાખવું પડે. અહીંયા છે ને એકદમ નજીક નજીક કરવાનું અને અહીંયા થોડુંક દૂર દૂર કરવાનું, તો તમારો રાઉન્ડ શેપ કમ્પ્લીટલી વ્યવસ્થિત થશે. તો જ્યારે તમે રાઉન્ડ શેપ કરતા હોય તે બહુ ધ્યાન રાખવું પડશે. અહીંયા એકદમ નજીક લેવાનું છે તો તમારો પરફેક્ટલી રાઉન્ડ શેપ બેસશે. અહીંયા આપણું અડધું રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું છે, અડધા ઉપર થઈ ગયું છે. તો આપણી જો ગોળાઈ કેવી રીતે છે સેમ એ જ રીતે ચાલતું રહેવાનું છે આગળ. અહીંયા એકદમ નજીક નજીક રહેવું જોઈએ અને અહીંયા થોડુંક દૂર દૂર કરવાનું છે, જેથી આખું તમારું આટલું રાઉન્ડ કમ્પ્લીટ થાય તો અહીંયા પાછું એટલું ઉપરથી ને કમ્પ્લીટ થઈ જવું જોઈએ. સેમ સ્પેસ રહેવી જોઈએ. જરદોશીના કટકા પણ સેમ થવા જોઈએ. જો તમારા કટકા નાના મોટી હશે તો તમને વર્ક કરવામાં ઘણી પ્રોબ્લેમ આવશે. એટલા માટે કટકા જે તમે જરદોશીના કટિંગ કરો છો એ સેમ માપ લઈ પછી કટિંગ કરવાના. આ રીતે ધીમે ધીમે આવી રીતે આપણે આ રાઉન્ડ શેપ છે જે એ રાઉન્ડ શેપમાં આગળ ચાલવાનું છે. અહીંયા આ રાઉન્ડમાં ચાલવાનું છે અને અહીંયા આ રાઉન્ડમાં જે તમને ડ્રો પહેલા કરેલું છે એ ડ્રો ઉપર જ ચાલવાનું રહેશે. અહીંયા આપણું એટલું જ રાઉન્ડ બાકી છે અને અહીંયા એટલું છે, તો આખું રાઉન્ડ આપણું કવર થઈ જશે. આવી રીતે જો એકદમ પરફેક્ટલી રાઉન્ડમાં થવું જોઈએ, નહીંતર તમારું આ ફિનિશિંગ નહીં આવે. હવે આપણી આ લાસ્ટ લાઈન બાકી છે, એ ઉતારી નીચે અહીંયા એક્ઝેક્ટ અહીંયા વચ્ચે આવી ગયા છીએ. એક ઝીણી સાંકળી લેવાની છે, પછી અહીંયા આપણે ગાંઠ મારી દઈશું. આ આપણી ગાંઠ લાગી ગઈ છે. હવે ઓલમોસ્ટ બે ગાંઠ મારવાની છે તમારે. હવે જો આખું રાઉન્ડ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે, પણ વચ્ચે સ્પેસ બાકી રહી ગઈ છે, તો એને કવર કરવા માટે આપણે સતારી ઉપર એક મોતી કરીશું. તો એના માટે મોટી સતારીની જરૂર પડશે. એટલે એક મોતી લેવાનું છે અને એક લેવાની છે સતારી. તો આ સતારીને મોતીને આપણે નીચે ઉતારી દીધું. હવે સતારીમાંથી એક સાંકળી લેવાની છે. સાંકળી બહાર આવે એને છે ને આ મોતી ફરતે વીંટી દેવાની અને નીચે ખેંચી લેવાનું. આવી રીતે સતારી ઉપર મોતી સુયાથી પણ તમે કરી શકો. તો આ આખું આપણું રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તમે આવું નવું ને નવું વર્ક શીખવું હોય તો તમે પણ અમારો વિડીયો જોઈ શકો છો. તમને જો વિડીયો ગમે છે અને તમને આમાં કઈ પ્રોબ્લેમ આવે છે તો તમે કમેન્ટમાં પણ જણાવી શકો છો. જો તમે ઘરે બેઠા વર્ક કરો છો અને તમને ક્યાંય પ્રોબ્લેમ આવે છે, તમે અમને એક મેસેજ કરી શકો છો કે તમને ક્યાં અટવાવ છો, તમને ક્યાં પ્રોબ્લેમ આવે છે, અમે તમને સોલ્યુશન આપી દઈશું.